સમાચારમાં આગળ વાત કરીએ સારંગપુરની, તો સારંગપુર ધામથી આમંત્રણ રથ જંબુસર ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું છે. ત્યારે સારંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ મંદિર ખાતે 175માં વર્ષ શતામૃત મહોત્સવનો પ્રારંભ કરાયો છે. ત્યારે તારીખ 16 નવેમ્બરથી થનાર સારંગપુર ધામના કષ્ટભંજન દેવનો રથ આમંત્રણ આપવા જંબુસર ટકારી ભાગોળ ખાતે આવી પહોંચ્યો છે. જ્યાં ધારાસભ્ય ડીકે સ્વામી, ડોક્ટર દીપક રાઠોડ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, પાલિકા સદસ્યો, અગ્રણીઓએ રથનું ભવ્ય સ્વાગત કરી દાદાની આરતીનો લાભ લીધો હતો.